નમસ્કાર દર્શક મિત્રો, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં એફઆરસીના નિયમોને અવગણીને વધુ ફી વસૂલવાના મામલે સેન્ટ ઝેવિયર સ્કૂલ બાદ હવે વધુ ત્રણ ખાનગી શાળાઓને વિદ્યાર્થીઓ પાસેથી લેવાયેલી વધારાની ફી પરત કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં ફી રેગ્યુલેટરી કમિટીના નિયમોને અવગણી વધુ ફી વસૂલવાના મામલે કાર્યવાહી તેજ બની છે. સેન્ટ ઝેવિયર સ્કૂલ બાદ હવે વધુ ત્રણ ખાનગી શાળાઓને વિદ્યાર્થીઓ પાસેથી લેવાયેલી વધારાની ફી પરત કરવા આદેશ આપવામાં આવ્યો છે. રિવિઝન બેન્ચે ફી મામલે દાખલ કરાયેલી વધુ ત્રણ ખાનગી સ્કૂલોની અરજીઓ ફગાવી દીધી છે. ગોધાવી સ્થિત ઝાયડસ સ્કૂલ, નારણપુરાની તપોવન સ્કૂલ તેમજ ચાંદખેડાની સાકાર સ્કૂલને વધારાની ફી પરત કરવા સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યો છે. તપાસ દરમિયાન બહાર આવ્યું હતું કે આ શાળાઓ દ્વારા મંજૂર ફી કરતાં બમણી ફી વસૂલવામાં આવી રહી હતી. વાલીની ફરિયાદ બાદ FRC દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ગંભીર અનિયમિતતાઓ સામે આવી હતી. ફી પરત કરવાની કાર્યવાહીથી શાળા સંચાલકોમાં ખળભળાટ મચ્યો છે. ફી મામલે શાળા સંચાલકો રિવિઝન બેન્ચમાં ગયા હતા, પરંતુ ત્યાંથી તેમને કોઈ રાહત મળી નથી. એફઆરસીના આ કડક વલણને કારણે અન્ય ખાનગી શાળાઓમાં પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો.
અંદાજિત જે ઓગણચાલીસ ચાલીસ હજાર જેટલી દરખાસ્ત કરેલી હતી જે FRC કમિટી અમદાવાદ ઝોનમાં, અને અમદાવાદ ઝોન દ્વારા તેમની બાવીસ હજાર પાંચસો સમથિંગ મંજૂર કરવામાં આવેલી હતી. બરાબર, અલગ અલગ ધોરણો પ્રમાણે અલગ અલગ હોય, પરંતુ જે વધારાની ઉઘરાવેલી હોય તેનું કેલ્ક્યુલેશન કરવામાં આવશે અને તે તેમને પરત આપવું અથવા ચાલુ વર્ષમાં એમને સરભર કરવા માટેની સૂચના આપવામાં આવશે.